આપ જોઈ રહ્યા છો Spark Today News. સાપા ગામે ઇજારદાર દ્વારા કરાતા માછીમારી વિરુદ્ધ પ્રાંત અધિકારીને રજૂઆત કરવામાં આવી છે. કરજણ તાલુકાના સાપા ગામે પંચાયત દ્વારા ગામતળના તળાવમાં માછીમારી કરવા માટે ઇજારો આપવામાં આવ્યો હતો, પરંતુ ઇજારદાર દ્વારા ગેરકાયદેસર તળાવમાં મંજૂરીની શરતે વિરુદ્ધ માછીમારી કરવામાં આવતી હોય ત્યારે ગ્રામજનોમાં રોષ જોવા મળ્યો છે. 1 જૂનથી 15 ઓગસ્ટ સુધી માછીમારી નહીં કરવાની શરત હોવા છતાં ઇજારદાર માછીમારી કરી રહ્યા છે. બીજા તરફ ગામમાં અન્ય બે તળાવની પણ મંજૂરી વગર માછીમારી કરી રહ્યા હોય ત્યારે ગ્રામજનો દ્વારા તળાવ કિનારે રોજીરોટી માટે માછીમારી કરવા જાય ત્યારે ઇજારદાર દ્વારા ધમકાવીને પાછા મોકલી દેવામાં આવ્યા છે. ત્યારે પ્રાંત અધિકારીને લેખિતમાં ઇજારદાર વિરુદ્ધ કાર્યવાહી કરવાની રજૂઆત કરવામાં આવી છે.
સમસ્યામાં એવું છે કે આ સાપા ગામનું તલાવ છે અને આ તલાવ મચ્છી ઉદ્યોગમાં આપેલું છે અને 15 જૂનથી 15 ઓગસ્ટ લગીને એમને પકડવાનો ઓર્ડર છે નહીં, તે છતાં આ માછલી પકડે છે. અને આ સિવાયના બીજા બે ગેરકાયદેસર તલાવ આપેલા છે, એમાં પણ મચ્છી પાલન કરે છે અને મચ્છી પકડે છે. એમાંય ગરીબોને કોઈને પકડવા દેતા નથી. અને આ બાબતે અમે પ્રાંત અધિકારી સાહેબને અરજી આપી છે. હવે શું કાર્યવાહી થાય એ જોવાનું રહેશે.
છે.
આ બે તલાવ છે, બે તલાવો ખોદેલો છે, ત્યાં બી મારવા જઈએ છે, અમને મારવા નથી દેતા. મારવાની ધમકી આલે તે મારવા જઈએ. અમારે ગરીબ લોકો શું કરે?
શું મારવા જાઓ છો તમે?
મચ્છી મારવા જઈએ. અમે ગરીબ લોકો શું કરીએ? એની અંદર હું જીવન ગુજારું, છોકરાને ખવડાવું પીવડાવું, એ વેચીને જે પૈસા આવે એ હું ખવડાવું. પણ આ લોકો મને મારવા નથી ને મારવા જોતા ધમકી આલે મારવા.
કેમ મારવા નહીં દેતા માછલી તમને?
એ તો કે અમે છોડેલું છે, એમ કે અમે રાખેલું છે, એ રીતે મારવા નથી દેતા.
આ તલાવ રાખેલું, બીજા બે તલાવ?
એ બી એવું કે અમે રાખેલું છે, એ બી નહીં મારવા. કે સાહેબ અમારે જવાનું કે.
શું નામ તમારું?
અરવિંદભાઈ.